નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ મજાની વાર્તા જોઈશું, જે વાર્તા સત્યની શોધમાંથી લેવામાં આવેલ છે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બીજે દિવસે દિત્તુભાઈ શેઠે શામળને વાડીનો વહીવટ સોંપ્યો. કહ્યું, તમને ફાવે છે કે નહીં તે મને જણાવતા રહેજો હો કે. શામળનું હૈયું આભારની લાગણીથી દબાઈ ગયું. નંદનવનમાં નોકરનો એકંદર તો પાર નહોતો. દિત્તુભાઈની અંગત સરભરા ઉઠાવવામાં 25 જણ રોકાયા હતા. એ 25ની અંદર પણ દરજ્જા પડી ગયેલા. દિત્તુભાઈનો રસોઈયો પાંચેય કામવાળી બાઈઓને પોતાનાથી ઉતરતી લેખી તબડાવતો. રસોઈયો ઉપર વળી ભાઈનો પાસવાન ભૂપતો લાલ ડોળા રાખતો. હિસાબી મહેતો રંગીલદાસ પગાર ચૂકવવાને દિવસે તમામની પાસે લાચારી કરાવી પોતાની મહત્તાનો પરમ આનંદ લેતો. 25 જણામાં જમવાની પણ 5 જુદી પંગત પડતી. ફક્ત એક બે બાબતોમાં જ 25ની એક ન્યાત હતી. નવરા પડીને એકબીજાની ખણખોદ અથવા ત્રાહિતની કુથલી કરવામાં તથા ઠાંસી ઠાંસીને જમવામાં પચીસેયને જીવનમાં એક જ ધ્યેય હતું, લક્ષ્મીનંદનના કુટુંબની મોટાઈ ગાવાનું. કલાકોના કલાકો સુધી આ ઘરની સંપત્તિ તેમજ સત્તાની સ્તુતિ કરવાનું અને શેઠના કુટુંબીજનોની ઝીણી મોટી આદતો તથા અભિરુચિઓની મીમાંસા કરવાનું. બાગવાન બનીને મહેંદી કાતરતા શામળને પણ એક કાબર જેવી વાતોડિયણ ચાકરડી મળી ગઈ. ખાવાસ કોમની એ સજુડીએ શેઠના આ માનીતા નવજુવાન કાનમાં શેઠ કુટુંબની અથ ઇતિ કથા સિંચી દીધી. વરસ દહાડે દિત્તુભાઈને તો બેઠા બેઠા 5 લાખની આવક ચાલી જ આવે છે. કોને ખબર માડી કે આ નાણું ભાઈ ક્યાં ખર્ચે છે? બાપા મુવા પછી ભાઈ એકલે પંડે જ રહે છે. ઘણું ખરું નવીનાબાદમાં પાડિયા પથરિયા રહે છે. અહીં પછવાડેથી આખા ડોળા ગવાય છે. હજી સગીર છે. વહીવટ એના એક વકીલના તથા વિનોદબોનના બાપા લીલુભાઈના હાથમાં છે. લીલુભાઈ મોટા શેઠના છેટેના સગા થાય. ભાઈબંધ પણ હતા. સહુ સમજે છે કે ભાઈ અને વિનોદબોન પરણશે, પણ વિનોદબોન તો એ સાંભળીને રાતાચોળ થઈ જાય છે. વિનોદબોનને બંગલે મારા ભાઈ કામ કરે છે એટલે વિનોદબોનની તો તલેતલ વાત હું જાણું. ગરબા ગાવા મોટા મેળાવડા જાય, ઘોડેસવારી તો મરદ શું કરશે એવી કરે. જાળીવાળા બેટ અને રબરના દડાની રમત રમવામાં મૂછાળાના યે ભૂ પાડી. વિનોદબોન દર સાલ ઉનાળે ધવલગિરિ નીલગિરિના પહાડોમાં જાય. દરિયાકાંઠે પણ પડાવ નાખે. દરિયામાં છરી ઘાટની મોટરબોટ ચલાવે. ઓહોહો, કાંઈ વેગમાં ચલાવે! કાંઈ હાંકણી એની! અને વિનોદબોનને લીંબુની પીપરમેન્ટ બહુ ભાવે. વિનોદબહેન વિશે શામળે તો ઘણી બધી વાતોનું સ્મરણપાન કર્યું. તેજુએ દીધેલી એની બેઉ છબીઓ શામળે બદનની નીચે બેવડમાં બરાબર કલેજા ઉપર જ દબાવી હતી. રોજ એના કાન એ દેવીની મોટરના ભૂંગળાના અવાજ સારું કે એના ઘોડાના ડાબલા સારું એક ધ્યાન થઈ મંડાઈ રહે છે. એનું ધ્યાન ધરતો ધરતો એ પોતાના હાથ નીચેના માળીઓને મહેંદીના ઝુંડોમાંથી મોરલાને ખુરશીઓને ડંગારતો જોઈ રહે છે. એક બે મહિનામાં તો એના વેશ પોશાક, વાણી, સુરત, રંગઢંગ બધું ફરી ગયું. એક દિવસ સવારે ખોબો ભરીને ગુલાબ લઈ શામળ બંગલા ઉપર દિત્તુભાઈને દેવા જાય છે. બીજા માળના ઓરડામાં પેસતાં જ એ વિનોદબહેનની સાથે અથડાતા અથડાતા રહી ગયો. સીધા સટ ચાલ્યા જવાને બદલે અચકાઈને એ ઊભો રહ્યો. એના હાથમાંથી ગુલાબનાં ફૂલ ભોંય ઢળ્યાં. એનું હૈયું જોરથી ધબકી રહ્યું. ઓહો શામળજી! વિનોદિનીએ એને ઉજ્જવળ મોંએ બોલાવ્યો. કેમ છો? નવાં કામકાજ ફાવે છે ને? બહુ જ ફાવે છે. પછી એટલાં જ પ્રત્યુત્તર ઉણપ સમજી જઈને શામળે ઉમેર્યું, હું બહુ સુખી છું. અહીં મને ખૂબ જ ગમે છે. થોડીવાર ચૂપકીદી રહી. પછી વિનોદિનીએ પૂછ્યું, તું શા માટે મારી સામે એકી ટસે જોઈ રહ્યો છે શામળ? હું? શામળ જાણે ગલોટિયું ખાઈ ગયો. ના, હું નથી. ખરે જ તું જોઈ રહ્યો છે. શામળ ફફડી ઊઠ્યો. ખરે જ મારો કશો એવો હેતુ નહોતો. હું કદી જ એવું શું બોલવું તેની એને સૂઝ ન પડી. ને વિનોદિનીની નિર્દય મીટ એની સામે જ મંડાઈ રહી હતી. સાચે જ શું હું એવી રૂપાળી છું શામળ? એણે પૂછ્યું. ધીમેથી એ બોલ્યો, સાચે જ. કહે મને, કહી જોઉં હું કેવી રૂપાળી છું? એ પૂછતી વેળાની એની દ્રષ્ટિએ શામળના આત્માના ઊંડાણ વલોવી નાખ્યા. શામળ સ્તબ્ધ ઊભો રહ્યો. એના કંઠમાં ને એની ગરદનમાં જાણે ગરમ ગરમ રુધિરના મહાપૂર ઉમટ્યા. કહે કહે મને. ફરી પ્રશ્ન થયો. તમે તમારા જેવું રૂપ મેં કદી દેખ્યું નથી. શામળના ગળાના શ્વાસ નહોતા.
તું સ્ત્રીઓના બહુ હોડિયો હોડિયો નથી લાગતો ખરું? ના, હું તો ગામડાનો છું. શામળ કંઈક વધુ બોલશે એવી વાટ જોતી વિનોદિની તાકી રહી. શામળના મોંમાંથી શબ્દો ટપક્યા, ત્યાં ગામડામાં રૂપાળી કન્યાઓ હોય છે, પણ તમે, તમે તો. શામળની પીગળી જતી જીભે મહા મહેનતે ઉમેર્યું, તમે તો રાજકુમારી જેવા છો. ને શામળ, તું કેવો છે તને ખબર છે? તું ગામડિયો નથી. હું ગામડિયો નથી. ઓ શામળ, તું કેવો અલબેલો યુવાન છે. હું જે કહું તે તું મારે ખાતર કરે ખરું? ખરું? દિત્તુભાઈને ખાતર તેં પ્રાણ જતા કર્યા, તેમ મારે ખાતર પણ કરે ખરું? તમારે ખાતર શું ન કરું? શામળનું ક્લેવર જાણે ઓગળીને ટપકી જતું હતું. એવો કોઈ અવસર આવી પડે તો કેવું સારું! વિનોદિની હસી. પણ અરે પ્રભુ! એવા કશાય અદ્ભુત અવસર વિનાનું આ નીરસ સૂકું જીવતર દિન પ્રતિદિન ચાલ્યું જાય છે. ફરી ચૂપકીદી છવાઈ. શામળ પોપચા નીચા ઢાળીને રોમે રોમે કંપતો ઊભો છે. આ ગુલાબ લઈને ક્યાં જાય છે શામળ? બંગલાના ઉપરીને આપવા. એક મને આપીશ? પોતાના હાથે વિનોદિનીએ એક ગુલાબ ઉપાડી લઈને હોઠે, ગાલે અને આંખે અડકાડી અંબોડામાં ભર્યું. કોઈ વાર મારે સારું ગુલાબ લાવતો રહેજે હોં, ભૂલી ના જતો. આટલું કહી સ્મિત વેરતી એ ચાલી ગઈ. જતાં જતાં એણે શામળના હાથને સ્પર્શ કર્યો. એ આંગળીના સ્પર્શમાંથી સળગતી ઊઠેલી વીજળીએ શામળને રોમાંચિત કર્યો. એની આંખે અંધારા ઘેરાઈ ગયા. કદી સ્વપ્નમાં પણ ન મળેલો એ અનુભવ હતો. ખાલી ઓરડામાં કોઈ ચાલ્યા ગયેલા સૌંદર્યની ખુશ્બો ફોરતી હતી. આખો દહાડો એ જુવાનના હાથમાં ભણકારા બોલ્યા, ઓહો, એ સુંદરીને મારામાં આટલો બધો રસ જાગ્યો છે. મારા પર એણે સ્મિતો વેર્યા. મારા હાથને એણે સ્પર્શ પણ કર્યો. રૂપાળા મનુષ્યો શું આટલા બધા હેતાળા જ હશે? Thanks for watching. Please subscribe my channel. Thank you.